તો હું ને આઉટ થઈ જાઉં તો મને મને આઉટ.
હડગું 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 એ હડગું. કેટલા વર્ષના ગઈઢા થયા એ તો ગયો. ગંધ હારી ગઈ.
ગાઈસ, મેં ખાલી ખંજોયડું છે, આ લોકો બહુ ખોટું બોલે.
ના,
આ તો કોન્ટ્રોવર્સી થાય યુટ્યુબ માં મોટી.
પેટમાં દુખે, ઝાડા થઈ ગયા લાગે એવું તો એનો છે, એ તો કરશે જ મોજ. આપણે તો જમવાની પાર્ટી કરવાની. એનું મોઢું જોઈ લ્યો, કેમ કે બે માણસ છે ને લાકડી આવી ગયા છે. આજે આપણે છે ને તમને એક નવા છોકરાને મળાવી. અમારો ભૂરિયો ભાઈ છે, નથી ગલુડિયા જેવું મોઢું છે. જો એટલે તું મામા બની ગયો.
આ ભૂરા ભૂરા મામા.
કોણ કે કોણ પટાડી હવે તું તું માસી બની ગઈ.
ભૂરા મામા, વાહ ભૂરા મામા. પૈસા એને દેવા ચિંતા આપણે શું. સવાર સવારમાં ઉઠ્યા દસ તો વાગી ગયા, કેમ કે જે ટ્રાવેલિંગ જે શૂટિંગ કરવું, વિડીયો બનાવવાની સૌથી મોટું ડિફિકલ્ટ. આ શું બનાવો કાજુ?
ભીંડો, ભીંડાનું શાક ને રોટલી. ઘર જેવી મજા ક્યાંય ના.
હા, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ મિત્રો. તો અત્યારે દસ વાગી ગયા છે અને આજે અમારા ઘરે અમારી સવાર પડી ગઈ છે અને વિચારી છીએ કે ભાઈ આખા દિવસમાં પણ શું કરી છીએ, ડેલી બ્લોગ જેને કહે તો એ પણ તમારી સાથે શેર કરી જોઈએ કેવી મજા આવે છે આપ સૌને અને આપ સૌનો કેવો પ્રેમ મળે છે. તો એ પ્રમાણે અમારી આખા દિવસની લાઈફસ્ટાઈલ કઈ રીતે શું હોય છે એ પણ અમે તમને બતાવશું અને ગુજરાત રાજકોટમાં શું શું પ્રખ્યાત છે, શું શું છે એ પણ હવે તમને વિડીયોના માધ્યમથી બતાવવાની ટ્રાય કરશું જેટલા દી રાજકોટ છીએ. બાકી આપણે તો આગળ આપણી જર્ની ચાલુ કરશું. આજે સવાર સવારમાં ઉઠ્યા દસ તો વાગી ગયા, કેમ કે જે ટ્રાવેલિંગ ઘણું તમે બધું જોયું તો થાયકા હતા, એટલે આજે દસ વાગે તો ઉઠ્યા, સવારમાં ચા પાણી પીધા, હવે નવરા થયા. હવે કાજુ જમવાનું બનાવવાની તૈયારી કરશે અને સાથે સાથે આજે વિચારી છીએ કે આજે તમારા બધા જ જે પ્રશ્નો છે એના જવાબ આજે અમે તમને દઈ દઈએ. એક વિડીયો મસ્તીનો બનાવી કે જેમાં બધું જ, અને એ વિડીયો તમારે આની પહેલાં કદાચ એ વિડીયો આવી જશે, એ વિડીયોમાં તમે જો ન જોયું તો એ વિડીયો એકવાર પાછો જોઈ લેજો. અમે ક્યાંથી નીકળ્યા, શું થયું, કેટલું ખર્ચો થયો, બધુંય તમને એ વિડીયોના માધ્યમથી ખબર પડી જશે. તો આજનો વિડીયો પણ જોશો, કેમ કે આજના આખા વિડીયોમાં પણ તમને મોજ તો આવવાની જ છે, કેમ કે અમારી લાઈફસ્ટાઈલ કંઈક અનોખી જ હોય. તો આપણે ગુજરાતી છીએ અને ગુજરાતીની લાઈફસ્ટાઈલ અને રાજકોટમાં કઈ રીતે બધું હોય છે તો એ બધું તમને આ વિડીયોના માધ્યમથી અલગ અલગ દિવસે જણાવવાનું ટ્રાય કરશું. તો વિડીયોમાં બન્યા રહ્યો. ચાલુ કરીએ, અમારું શૂટિંગનું કામ છે તો એ પણ અમે ચાલુ કરી અને થોડીક જ વારમાં તમને પાછા મળીએ. જે શૂટિંગ કરવું, વિડીયો બનાવવાની સૌથી મોટું ડિફિકલ્ટ કામ છે. અત્યાર સુધી એમ કહો ને કે એક દસ પંદર મિનિટ વિડીયો બનાવવામાં દોઢથી બે કલાક વહી ગયો. હવે કાચું રાંધવાનું બધું બનાવવાનું સ્ટાર્ટ કરશે તો બહુ ડિફિકલ્ટ છે. નાસ્તો પાણી તો થઈ ગયો, તો હવે જમવાનો ટાઈમ થઈ ગયો અને આજે આ શું બનાવો કાજુ?
ભીંડો, ભીંડાનું શાક ને રોટલી.
જો આજે ભીંડાનું શાક અને રોટલી ખાવાની મોજ બનવાની છે, તો ફટાફટ કાજુ બનાવે અને ધીમે ધીમે જોઈએ, કેમ કે શું આટલા દિવસ ફર્યા એટલે ઘરે આવીને એટલો જ કંટાળો આવે હે. તો જોઈએ હવે ફટાફટ અત્યારે બનાવે છે, બાકી આગળ તમે વિડીયોમાં જો. શું કઈ ઘણા દિવસો પછી આ કિચનની અંદર શાંતિથી બેન રસોઈ કરવાનું.
બહુ મજા આવે છે.
જો અત્યારે આ ભીંડોના શું કર્યું કહેવાય,
મોઇશ્ચર બાળવાનું.
હા એનું કામ ચાલુ કરી દીધું. અને એ આજે એના પોતાના કિચનમાં, આમ તો હવે રેન્ટ વાળું છે, પોતાનું ના કહેવાય, પણ જે જે પણ ઘર તો ઘર કહેવાય, રાજકોટ તો.
ઘર જેવી મજા ક્યાંય ના આવે.
હા સાચું, જો ફટાફટ બનાવવા માંડી. અત્યારે તો બધો સામાન ઘરમાં એમને એમ રાખ્યો છે અને જે મકાન મળ્યું એ ભાઈ, બાકી જોઈ હવે આગળ કઈ રીતે રહી. તો હવે રોટલીનો વારો આવ્યો ખરી, કેમ કે હવે ભૂખા લાગે છે અને એક આ ઘરે પહોંચીને પછી વધુ પડતી ભૂખ લાગવા માંડી કે નહીં?
બહુ જ.
હવે વધુ પડતી ને આ જો ઉફી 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 આ કાજુની રોટલીઓ આમ જોઈ લ્યો, ફુગા ફુગા છે.
ન હોય.
હા એક ક્લાસ લ્યો, ફરી શું થઈ ગયું?
આખી ના હોય ને.
લ્યો તો એને ન મજા આવી કે આખી ના ઉફી. લ્યો હવે જે બી બને, અત્યારે ભૂખ બરાબર લાગી અને શું ભીંડો બનાવ્યો ને, ભીંડો, હા ભીંડો બનાવ્યો, તો જેવી બનાવી ફટાફટ બનાવો અને ખાય, ભૂખ લાગે છે.
હમણાં બીજી ભીંડો. જો
હા અત્યારે અહીંયા આપણે આ સલાડ બનાવ્યું છે, એમાં છે કાકડી છે, ટમેટા છે, પછી ફેવરિટ કેરી, તો કેરી પણ છે. હવે પાછી રોટલી કે ઉફે ને એટલે કે શૂટિંગ લેજો, આ શૂટિંગનું હોય ને ત્યારે આવું બધું થાય. જો હવે આ મૂકીએ ને હવે એની રોટલી થાય પછી વ્યવસ્થિત કે આમ ફૂલે આમ ગોળ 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 ફરે ને તોય કે મજા આવશે. કે બધું સારું તું કે ને એમ આપણે કરવાનું, કાજુ કે બધું સાચું. શું કહે
આવો ખોટો હું મારું જરાય ન ચાલતું, હું કહું એમ જરાય નથી કરતા.
એના મોઢાની સ્માઇલ ઉપરથી જ ખબર પડી જ આવી જોઈએ તમને.
ના.
એ ઉફી ગયો, હવે તો ઉફવી જ જોઈએ, આજ વખતે ઉફવી જોઈએ. હાલો જો આ હમણાં ઉફી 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 એ લીધી, જો આ ઉફી તો હું કઈ ન કરી શકું.
ના ઉઠે તો
ઓફો ઓફો
ના હોય પી લ્યો.
જો બસ આ તું તું શૂટિંગની રાહ જોશ ને એટલે કાંઈ એવું ન હોય, જેવી બનાવી આ મોજ જ આવવાની. તારા હાથનો ઝેર પણ અમૃત છે. વાહ કાજુ.
મિત્રો, જમવામાં આવી ગયું આપણું સલાડ છે, આ ભીંડાનો શાક અને ફુલકા રોટી આવી ગયું બધું. અહીંયા તમે જોઈ લો, આપણી સબ્જી રોટી બધું આવી ગયું. તો હવે શાંતિથી જમી લે બબે બટકા અને પછી તમને મળીએ. કેમ કે જમવાનું જોઈએ તો રહેવાતું નથી. ફટાફટ પેલા પેટની પૂજા પછી કામ દૂજા. જમ્યા પછીનું સૌથી કઠિન કામ શું છે કાજુ? કઠિન કામ સૌથી શું? વાસણ ધોવા. એને આ છે ને સૌથી કઠિન કામ. અને આપણા જમ્યા પછી ખરાટા લેવા, કેમ કે આપણે રાજકોટ, રાજકોટમાં અત્યારે વાગ્યો દોઢ કે દોઢ બે વાગ્યા, દોઢ બે વાગ્યા એટલે સુઈ જવાનું. હાલો આપણે જઈએ હુવા, કાજુ ભલે કામ કરી લે ને પછી આવશે. હાઈ ક્લાસ નીંદર કરી લીધી. નીંદર કરીને ઉઠ્યા ત્યારે ખબર પડી, મિત્રનો ફોન આવ્યો કે આજે મારો birthday છે ને એ આપણને જમવા લઈ જવાનું. મેં તો આપણે મૂકવું જોઈએ નહીં. શું કહીશ કાજુ, મુકાય? એ તો આપણે મૂકવું ન જોઈએ. કોઈક જમવાનું આપણને કહીએ ને જે ન જાય એવું તો બને નહીં. ફટાફટ કાજુને કીધું તું રેડી થા, આપણે જમવા જવાનું છે. birthday તો એનો છે, એ તો કરશે જ મોજ, આપણે તો જમવાની પાર્ટી કરવાની, એની રાહ જોવાની, કોણ આપણને આમંત્રણ આપે છે. કેમ કે બ્રાહ્મણને જમવાનું પહેલાં હોય. તો ફટાફટ એ આવે છે. અને આમ તો તમે એને આગલા વિડીયોમાં એને જોયો છે, એ જ મિત્ર છે. અને આજે ગઈઢો થયો છે, તો આપણે હાલો એને મળીએ અને પછી આપણે જઈએ પાર્ટી કરવા. તો આજે હાઈ ક્લાસ હાઈ ક્લાસ જમવાનું છે. વિડીયોમાં બનજો કે જોઈ લ્યો કે ભાઈ આપણે કઈ હોટલમાં છે. સારી હોટલ હશે તો સારા રિવ્યૂ દેશું, જેવી હોટલ જેવું જમવાનું હશે એવું તમને કહેશું. વિડીયોમાં તમે જોતા રહ્યો કે હવે આજે રાતે ક્યાં જમવાની, ક્યાં પાર્ટી થાય, શું થવાનું છે, લ્યો વિડીયોમાં જો. તો આ એમની ગાડી આવી ગઈ છે ને એકવાર પાછા તમે મુલાકાત લઈ લ્યો. આ ખોલે ત્યારે થાય. જો આજે જન્મદિવસ છે અને એનું મોઢું જોઈ લ્યો, કેમ કે બે માણસ છે ને લાકડી આવી ગયા છે, ધડાપડી બાજી લીધું છે.
આલુ પર આવતો.
અને એક વખત પાછી આ છોકરીને જોઈ લ્યો, ચશ્મિશ ચચ્ચુ, મોઢું જોવે એનું ગલુડિયા જેવું. તો આજે આપણે છે ને તમને એક નવા છોકરાને મળાવી. અમારો ભૂરિયો ભાઈ છે, એની આંખું જો ભૂરી ભૂરી છે ને એટલે આપણો ભૂરો ભાઈ. તારું નામ શું હતું?
સંસ્કાર.
આ સંસ્કાર છે, ભરી ભરીને એનામાં સંસ્કાર ભર્યા છે. અને આ કેનો ફોન કેનો વાઘ વાઘ કરે છે? આ ફોન એક હે ભાઈ, મારો નથી વાગતો.
તમારો જ લાગે, તમારો જ તમારો જ લાગે.
અરે આમાં ફોન વાગે. ફોન આવી ગયો. કાજુ છે ને એનો ફોન સાયલેન્ટ રાખ્યો નતો એટલે ફોન હેરાન કરી રાખે ને એને એક મિનિટ એની પાસે ફોન રાખો ને એને વાંધો. જો અત્યારે ફોન પાછો દે, પાછો દે, રાખ તારી પાસે. આપણે આપણા મિત્રને મળાવતા હતા. એ તારું નામ સંસ્કાર.
હા, આને હખન નથી.
કીધું તો ખરી એકવાર.
જો એને ગરોળિયું ભરી ભરીને આપણે ભરી છે. અને આ છોકરીને તમે ઓળખી જ ગયા છો હવે. હે, એને અત્યારે છે ને પેટમાં બહુ દુખે છે, એટલે એનું મોઢું હરખું નથી, ગલુડિયા જેવું મોઢું છે.
ચશ્મિશ
જો છે ને. અને અત્યારે ફરી ફરીને આવ્યા, બહુ ગોવા ગયા હતા, ગોવા ફૂલ ફર્યા, મોજ જ કરી.
કોકરોચ.
તો હવે જો જોઈએ આજની રાત આ બધા ભેગા ઉઠ્યા ભેગા કેટલીક આપણે ગરોળિયું આપણે કાઢી છે, વિડીયોમાં જોતા રહ્યો. અને હવે આપણે આગળ,
ના, આ આવડો છોકરો છે ને, આ આ ઈ મામા બની ગયો છે, મામા.
હા, એટલે તું મામા બની ગયો,
આ ભૂરા ભૂરા મામા.
કોણ કે કોને કીધું કોને કીધું?
ભૂરા મામા. આવું કોણે કીધું? આવી અફવા કોને?
આનો ભાંજો નું નામ ધૃતિક.
હા
ખોટાડી. હવે તું તું માસી બની ગઈ,
વાહ, ભૂરા મામા,
ભૂરા મામા, ભૂરા મામા.
તું માસી બની ગઈ.
ભૂરા મામા, ભૂરા, એ ભૂરા મામા.
આઈ મામો બની ગયો, આઈ આ કાકોય બની ગયો.
તો હવે આપણે અત્યારે છે ને, જેમ તમને કીધું કે birthday જેનો હોય આપણને જમવાનું આમંત્રણ મળ્યું, એટલે મોજની વાત તો ઈ કહેવાય. ફટાફટ હવે નીકળી હવે જ્યાં જાય પૈસા એને દેવા ચિંતા આપણે શું, હાલો ફટાફટ દાબવા જાય. મિત્રો આનું મોઢું જોઈ લ્યો. અત્યારે અત્યારે એને છે ને પેટમાં દુખે, ઝાડા થઈ ગયા લાગે એવું જ છે ને, તો જ એવું મોઢું હોય આમ જો. હા, તો અત્યારે આપણને એ લઈ આવ્યા છે સચ્ચા સોદામાં, તો ત્યાં આપણે આજે જમવાનો કાર્યક્રમ બનવાનો છે.
મૌન વ્રત મૌન વ્રત.
એ બીજું કઈ લઈ આવ્યા? કેક બેક લઈ આવ્યા છો?
એ મારા વાઈફ ને ખબર.
જો આ અહીંયા લઈ આવ્યા છે, આવા કેક બેક કટિંગ કરીએ. ચાલો મિત્રો, સચ્ચા સોદા દેખાય તો સારું છે, જમવાનું કેવું હોય જોઈ. કેમ કે તમે જો સૌથી પહેલાં તો ચિલ્ડ્રન પ્લે એરિયા છે, વાં આખો ચિલ્ડ્રન પ્લે પ્લે એરિયા છે, તો છોકરાઓ આરામથી હચવાઈ જાય અહીંયા, તો એ સૌથી સારું છે. તો હવે આપણે અહીંયા કેક કટિંગની અહીંયા જો હમણાં બધું થઈ જાય એટલે કેક કટિંગ કરી અને પછી આપણે વધશું જમવા કોર. હા, આંબો આંબો લાગે છે, આંબો. હા, આંબો જ છે.
નાનો પાછો બસ સોરું
શું થયું?
આ તો જો કોન્ટ્રોવર્સી થાય યુટ્યુબ માં મોટી.
હે, આ શું થયું?
રેવા દે.
આ જો આ આ છે ને, આ છોકરો ગાંડો થયો છે આજે.
કોન્ટ્રોવર્સી થઈને રહે આજે તો.
અરે આ બધા અહીંયા ગેમ રમવા આવ્યા હતા, પણ બાપાએ નથી દીધા. એ કે હાલે આ આને આપણે રમવાના નથી.
ખાલી પ્રાઇસ પૂછવા આવ્યા.
આ જો આ ગરોળિયારો ગરોળિયું કાઢે રાખે છે, અને આને આને આપણે બ્લોગમાંથી કાઢી નાખવાનો છે આજે, આને કોઈ વીડિયો લેવાનો નથી.
આ યુટ્યુબ માં થાય કોન્ટ્રોવર્સી, આ દેખાડે નહીં બ્લોગમાં, તમે જોઈ લેજો. મને કાંઈ તો મોટી કોન્ટ્રોવર્સી થવાની ગેરંટી આપો. હાલો તમે
આ આ છોકરાને તમે કમેન્ટ કરજો કે આ કેવો છે.
આમ કરો જરા, હુઈ જાઓ. હાલો કરો જરા, કાંઈ વાંધો નહીં, તમે કરજો.
આ બધે આને કમેન્ટ કરજો. આ આ છે ને બહુ વાયડો છોકરો છે.
હા, કરો કરો, કાંઈ નહીં, જોઈ લો.
આ આ બધા
હાલો, કોણ જીતે કોન્ટ્રોવર્સીમાં
વાયડો નહીં, ડોડાયો છે, દોઢ છે વાયડો ની દોઢ
દોઢ ડાયો છે. હાલો, તો ખાલી છે ને એક વસ્તુ કયો કે જ્યારે આ બધા આવે ત્યારે આ ફોન રાખી અને મોઢા શું બનાવતા હોય છે? આ બધા એના મોઢા જોઈએ. જો હમણાં જો વરી પાછા મોઢા બગાડ છે. આ ફોટો પાડે છે કે મોઢું બગાડે? કે જોઈ સાખું ફોટો પાડે, મોઢું જ બગાડે છે.
બે ફોટો બે.
હા મિત્રો, જોઈ લ્યો, આ આપણો birthday છે. અહીંયા લખ્યું છે વિસુલી.
હું ઓલી આને પૂછો શું લખાયું છે.
વિસુડી લખ્યું, શું લખ્યું? શું લખ્યું છે આમાં?
વિશાલ વિશાલ
વિસુડી લખ્યું છે, એનો birthday છે અને એને હખણ નથી.
ઓલું લેતો.
જો અત્યારે એના birthday માં એના હક એ હળગેલું તો છે જ, ખાલી અડો એટલી જ વાર.
અરે બાકસ તો જોશે ને ઓલી મીણબત્તી, હું ઓલું લાઇટર લઈને આવું.
હે, એની પાસે લાઇટર ક્યાં છે? તમે બિસ્ટોલ પીવું છો? હે, એને છે ને મોઢામાં પાણી આવે છે, એ નાકમાં આંગળી નાખીને ગુંગા કાઢે છે. અરે ગંધારી જ ગંધારી ગંધારી ગંધારી.
ગાઈસ, મેં ખાલી ખંજોયડું છે, આ લોકો બહુ ખોટું બોલે.
ના, તું મેં જોયું આમ આમ કરતી હતી. હે, આજે આમ આમ કરતી, આમ આમ કોણ કરે?
અરે ખંજોયડું જો,
આ ગંધારી છોકરી છે આમ.
મેં ખંજોયડું.
અને એના એના છે ને મોઢામાં કયું ના આમ એમ છે ને ઓલા કેકમાંથી આમ આમ કરીને કરે છે. હા હા, તો આવ્યા એલા ભાઈ, આ બહુ કરી હો તમે.
હાલે
આ ભાઈ જો હળગે, એને તે હળગતું નથી ગયે, આ લાઇટર નથી હળગતું.
છોકરો અહીંયા ઉભા રહ્યો ને.
હળગું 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 એ હળગું આમાં જો. ના, શું કરે તું? શું કરે?
જો,
આ તો બુજી જાય છે.
આ પવન જ એટલો છે.
લોક બળી
એન કરતા રેવા દ્યો ને માણસો.
અને કેટલા વર્ષના ગઈઢા થયા એ તો ગયો? હા,
આ માચીસ લઈ આવ્યો.
ફક્ત
સાચું સાચું બોલજો, કેટલા વર્ષના ગઈઢા થયા?
ચાલીસમું બેઠું હો ભાઈ.
લાવ માચીસ દે, માચીસ
આ ચાલીસ વર્ષના બાપા થઈ ગયા છે આજથી. અને આ બધા જો કેકમાં આ હળગાવવા માટે અહીંયા જો અહીંયા ડીશ
માચીસ દે મામા, હું
છોડો છોડો, એ મીણબત્તી કાઢ
રાખી આટલા બધા.
થોડો કેન્ડલ નું રહેવા.
નાખ, કેન્ડલ રેવા દ્યો.
હા, તો હવે વિચાર એવો થયો કે ફૂંક નથી મારવી, પણ આપણે મરાવશું.
ચાલો, કેન્ડલ નું ગયું.
આ જો પતિદેવ અહીંયા છે ને મહેનત કરે છે. આ મીણબત્તી જગતી નથી. ઓહો,
અનપડ
ના ના, આપણે એમ
આપણે જગાવે પાર કરવી છે, એમ હાલે જ નહીં.
થાતું જ નથી તો કરી હું.
થઈ જાય થઈ જાય થઈ.
થઈ જ જાય.
આમ જો બધા, જો બધા, એક બાકસ હળગાવા માટે, કેન્ડલ હળગાવા માટે કેટલી મહેનત કરે છે.
એક મીણબત્તી. ઉભા રહ્યો, ઉભા રહ્યો.
અને લાઇટર જ ખાલી થઈ ગયું છે,
નો હારું કહેવાય આ બધું.
લાવો, આમ રાખી લાવો.
આ જો હજી નથી થાતું,
નથી લાઈટર.
લાઇટર.
રેવા દ્યો ને.
તો મિત્રો તમે જો આખો દી બાજીને જ્યારે birthday હોય અને જ્યારે એકા મોઢાના મોઢામાં કેક આમ ઢૂઈ ઢૂઈને ખાર ખાઈ ખાઈ અને નાખતા હોય ત્યારે જો, અને હવે અત્યારે ફોટા પાડે. આખો દી ધોળા બળી ગઈ છે. અને આ આ એનો છોકરો બહુ જલ્દી જ મોટો થતો જાય છે, પણ હવે ખબર નહીં આ એની છોકરી છે ડાઈ છે બસ, અને આને મોજ જ આવે. તો કેક કટિંગ થઈ ગયો છે, તો આપણે આમાં હલ્લાબોલ કરવાનું છે.
એક દિલ તૂટ ગયા.
હવે દિલને તોડી અને બટકા ભરી ભરીને ખાઈ લીધા છે. તો ચાલો હવે કોણ ખાય છે જલ્દી. હા, હવે હેપી birthday આપણો ઉજવાઈ ગયો. અને હું આપણે ઘરે ફેર એન્ડ લવલી નહોતી કરી, એટલે વ્યવસ્થિત આપણે લવલી લવલી કરી દઈ, એટલે એવું છે રૂપાળા થઈ ગયા આપણે.
લવલી લવલી ટીશ્યુ લઈ આવ, ટીશ્યુ લઈ આવ જા.
મિત્રો જોઈ લ્યો, કંઈક આ પ્રકારનું મેનુ છે, આ રીતે બધું છે. તો હવે શું ઓર્ડરમાં શું છે?
પનીર ટીકા એક,
એક પનીર ટીકા લઈ લ્યો, એક મિક્સ વેજ.
એક મિક્સ વેજ લઈ લ્યો. હમ મિક્સ.
ચાલો હવે આપણે નોર્મલ જમીએ અને પછી
તારે પ્લેન રોટી, બટર રોટી?
પનીર ટિક્કા, પનીર.
ક્યાં લોગી તું બી પનીર ટીકા?
મેં જ કીધું.
ઓકે, તારો જ ઓર્ડર છે.
આદિ, તારે પ્લેન રોટી એક બટર? એક કામ કરો, દો દો પ્લેન કરો, બાકી સબ બટર કરો.
હા, ગમે ત્યારે હોટલમાં આપણે જમવા જઈએ જ્યારે પહેલા પાપડ આપે ત્યારે હવે આપણે જોવાનું કે કેની થાળીમાં જ્યાં સુધી સબ્જી આવે ત્યાં સુધી થા આ પાપડ બચે છે. હવે એ આપણે આજે જોઈશું. તો આ અને આ છોકરીનું મને એ ખબર નથી પડતી, આ અત્યારે ખાય છે કે મોબાઈલ જોઈ છે.
હું ન રહી શકું.
જો હા, શું કરે છે? એને વિડીયો હાલે છે બસ.
સંસુ, તારે પાપડ જોઈએ છે?
અને ઓલા બે છોકરા શું કરે એ ખબર નથી. અને જો આને તો અડધું પાપડ ખલાસ. આપણે ચેલેન્જ છે કે કેનું પાપડ રહી છે. આમનું જો હવે એક પડિયું ખાલી થઈ ગયું છે. અને હવે અહીંયા તારા કેટલું બાકી?
હજી તો ચાલુ કર્યું.
એક પાપડ હજી રહ્યું ને.
પાપડથી આવા દ્યો, આવા દ્યો, સબ્જી આવા દ્યો, એની હારે સારું લાગે. આપણને પાપડ છે ને બધું હારે હોય તો મજા આવે. અને આને હવે ભૂખ લાગી હે ગલુડી આવ. હા તો એ હા મોડું અમે કર્યું ને.
દસ વાગ્યા યાર, પછી ભૂખ તો લાગે ને. મેં મેં કર્યું મોડું,
હા મોડું મેં કર્યું. હું
બજારમાં કામ હોય.
વિશાલભાઈ નો વિશાલભાઈ નો જ વાંક,
ના બજારમાં કામ નહોતું, આપણને રસબરી થઈ હતી, આપણને ખાટું ગંધાણું હતું એટલા માટે થઈ.
વાંક વિશાલભાઈ નો જ છે.
વાઘ વિશાલભાઈ નો જ છે. હા,
એને લગ્ન કર્યા ની
કાંઈ વાંધો નહીં.
એનો એને લગ્ન કર્યા એનો વાઘ.
ભેગી બોલ.
આ બે છોકરા ગરુવડિયારા તમે જો જમવા રે, આ થમ્સઅપ પી છે,
સંસુ, લઈ લે બેટા, તારો પાપડ લઈ લે.
જોઈ લ્યો. અને આપણે તમે જો આ બધે જેના છોકરાની કમેન્ટ કરજો, આ બહુ વાયડો થઈ ગયો છે.
તારો ફોન અહીં નજીક રાખ, નકર પડશે અહીંયા પડે.
એ કે મારે રશિયન ભેગા લગ્ન કરવા છે. હવે એટલે એનો ખાસ આપણે આ કમેન્ટ કરજો. તો જોઈ લ્યો હવે આવી ગયું છે આપણું. અને બધાએ આ birthday બોય ને બધે જમવાનું સ્ટાર્ટ કરી દીધું. અને આ મોબાઈલ મૂકીને જમવામાં ધ્યાન દે ને. મોબાઈલ મોબાઈલ તારક મહેતા નથી બાપા, વતનમાં ટ્યુશનમાં લેવો જ નથી.
તારક મહેતા જોતો.
આવી ગયા પાપડ, આવી ગયા પાપડ, આવી ગયા. હવે આવી ગયું, બધાની થાળી ભરાઈ ગઈ છે. બધાય જો ઓલા કહીને આમ કૂતરાઓ જેમ કૂદી જ પડ્યા છીએ અમે. હવે જમી લઈ અને જમીન તમને મળીએ થોડીક જ વારમાં. અને જો આપણા માટે સ્પેશિયલ આ તીખા મરચા તમે લઈ આવ્યા છો, તીખા તીખા લાગશે.
તીખા છે ને,
હા, દેખાય જ છે તીખા. તો જમીન થોડીક વારમાં તમને મળીએ. તો મિત્રો, જમવાનું પતી ગયું છે, આરામથી જમી લીધું. અને જમવાનું કેવું હતું બધે?
બેસ્ટ હતું.
જમવાનું સારું હતું. જમવામાં પણ એક રોટલીનું અનુ રોટલી એટલી જાડી હતી, એટલે અહીંયા ક્યારે પણ આવો ને તો રોટલી જોઈ પેલા એક વખત જોઈ લેજો અને પછી મંગાવી લેજો, કેમ કે એક રોટલીમાં તમે બઠ્ઠા વરી જ જાશો. એટલે રોટલી એ રીતે મંગાવવાની. બાકી જમવાનું બહુ સારું હતું. પંજાબી આજે જઈમાં આ ભાઈએ ખવડાવ્યું, બિલે એ ભાઈએ દીધું છે, એટલે આપણે કાંઈ વાંધો નથી. જો આપણા ગીચામાંથી ગયા હોય તો આપણે રિવ્યુ દેવાની મજા આવે, પણ આજે તો આ ભાઈએ દીધા છે. અને એના છોકરાઓ છે ને એ એને મોકલી દીધા છે રમવા. જો આ કૂદકા મારે છે. જો આ બધા અહીંયા રમે, આનો શું વાંધો પડ્યો? શું વાંધો પડ્યો?
જો મને વાંધો શું પડ્યો, હું અહીંયા વચ્ચે આવું ને રોજ બોલમાં તો હું ને આઉટ થઈ જાઉં તો મને મને આઉટ તો કરતા છે નહીં કોઈ. દે બોલ દે,
ઓકે, એટલે ચીટિંગ કરે બધા.
કોઈ આઉટ નથી કરતું. અને હું આઉટ થઈ જાઉં અને હું બોલ માંગુ કે મારે મને બોલ દે તો મને દેતા નથી, બીજાને દે છે.
હય મુંડિયાઓ, કેમ આવું કરો છો?
કોણ છે અંદર? હું બહાર છું.
આ જો બધા હવે ત્રાસ આપે છે, બધા રમે છે. આપણે જાય બેહવા હો, આપણે અહીંયા નથી રહેવું. ચાર વાગ્યા અને આનો birthday પતી ગયો અને બીજો દિવસ આવી ગયો. ત્યાં સુધી એને હજી અહીંયા બેહવું હતું ને વાતું કરવી હતી ને વડા કરવા હતા. માંડ માંડ હવે એને ઊભા કર્યા છે. આપણે આમ નથી જવાનું, આપણી ગાડી આમ પડી તો આમ હાઈલા. હવે તો જાય ઘરે અને કયા નવા જૂની હોય તો કઈ. બાકી આ બ્લોગને આપણે અહીંયા એન્ડ કરી. તમને બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો, મજા આવે એટલે બધાને મોકલી દો. જી તમને કાલે, ત્યાં સુધીના હર હર મહાદેવ.